તો મિત્રો વરસાદ હવે ગયો, ખરાડ થઈ છે અને રૂમમાં બ્લોક ફિટ કરી દીધા છે. અત્યારના વીડિયો જોયું કે આપણે જાત મહેનત જિંદાબાદ. અને આ રૂમમાં આપણે બધું પીસીને એવું પડ્યું છે, દવાનો આ સ્ટોર રૂમ કર્યો છે. એટલે બ્લોક જો કે ઊંધા ફિટ કર્યા છે. અને આપણે જો ગાયના છાણનું લીપણ કરવી છે નીચે, ફર્સ્ટ ક્લાસ હાવ પ્રાકૃતિક મસ્તીનું લીપણ થઈ જાય એટલે રૂમ થઈ જાય ટકાટક. વિડીયોમાં છેલ્લે સુધી બની. જય માતાજી મિત્રો, જય શ્રી રામ. શ્રી દેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. જુઓ તમે, ભાઈ પાછા નવા આવ્યા હમણાં તો આપણે ભરતી ચાલુ છે, રોજ એક બે એક બે બળદ આવતા. એને છૂટો રાખો, એને આમાં આમાં જ રાખવાનો, આમાં આમાં તોફાન કરે તો ઓલમ નાખવાનો. નવો બળદ આવ્યો છે હમણાં દાંગાવદર અમારે ધારી પાસે ત્યાંથી ભાઈ મૂકવા આવ્યા છે. આપણે ભાડું તો ન લીધું એણે, કાલે ફોન આવ્યો હતો કે હું મારા ખર્ચે મૂકી જાય, પણ આમાં ગોવાળને પ્રોત્સાહન સ્વરૂપે બસો રૂપિયા આપ્યા ને તમને, બસો રૂપિયા ગોવાળને આપતા ગયા. ભાઈને બતાવું, ઘણા આવા લોકોથી જ આ બધું હાલે છે. ખાલી આપણે ખરાબ કોમેન્ટ કરવા માટે કે આ તે કોઈનું નીચું બતાવવા માટે વિડીયો બને એવું નથી. આ ભાઈ તમને બતાવું, એ કે પ્રેમથી ગોવાળને આપવા છે બસો રૂપિયાની. હકીકત તમે જોવો ને તો ગોવાળ થકી જ આ બધું ઉજળું હોય. સારો ગોવાળ હોય ને એટલે વ્યવસ્થા બહુ બધી સારી હોય. તમે જોવો જરીક આ બાજુ બી આવો તો અંજવાળ કે સરખું દેખાય. બસ લ્યો, બસ આવી ગયો સરસ વિડીયો. જોવો વ્યવસ્થાની તો તમને ખબર જ છે, પણ હમણાં આપણે વ્યવસ્થા થોડીક ફેરવી. પહેલાં આપણે આમાં દુબળા બળદ રાખતા અને જનરલ બળદ અલગ રાખતા. જે હું શબ્દ વાપરું છું આતંકવાદી, આ જોવો આને આપણે બાંધી રાખતા. હવે એટલા વધી ગયા સંખ્યા. આ તો ખરો આતંકવાદી આ નીકળો, ઓલા બધા તો આપણને નથી મારતા, પણ આ રહ્યો ને જો આ બીજો, જો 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 આ ગોરો, એ આપણને મારવા દોડે છે. જો આ ભાઈ છે ને હળીત કાઢે છે હામો, સુધરી જાય જો એને છોટીઓ છોડવા નથી દીધો આપણે, એને આઈવરમેક્ટિન આપ્યું ઇન્જેક્શન, બરાબર. પછી એક દિવસ નવો નવો હોય ને બધા બળદ બહાર આવે તો ભાગી જાય આ તે, એટલે એક દિવસ બાંધ્યો છોટીઓ તોડાવીને અને છૂટો થઈ ગયો ને બધા બળદને મીડો મારવા. પછી આપણે એને કાલે આમાં લઈ લીધો છે આતંકવાદી વોર્ડ. બીજા બળદ બધા જનરલ હવે છૂટા થયા છે, નીંદ નખાઈ ગઈ છે પાલો. એટલે ગોવાળ થકી જ ઉજળું હોય બધુંય, કારણ કે બધું વ્યવસ્થાપન એને કરવાનું હોય. આપણે કંઈ ચોવીસ કલાક તો અહીંયા હાજર ન હોય. જેટલો ગોવાળ સારો હોય એટલું વ્યવસ્થા વધારે સારી રહે અને કોઈ જીવ દુઃખી ન થાય બળદ, બરાબર. બાકી તો પછી આપણી તો આંખ પાછળ શું થતું હોય એવું થાય ઘણી વખત. ગોવાળ આપણે મળી ગયા છે અત્યારે, વાંધો નથી.
અને પગારે આપણે સારો આપીએ છીએ, પચીસ હજાર પગાર આપીએ છીએ ગોવાળનો. ઘણા લોકોને એવું થાય કે ગોવાળને પગાર કેટલો આપતા હશે, બરાબર. આટલા બળદને બસ જો બે ટાઈમ નીણ કરવાની, બાકી છૂટા હોય એટલે પાણી તો એની મેળે પી લે. વાહિંદું કરવાનું, વાહિંદામાં હાવ આપણે વાહિંદું નથી કરતા, ખાલી આખા આખા પોદરા લઈ લેવી. બાકી જો કોરું જ આટલું ચોમાસું ભારે ગયું પણ આપણે ક્યારે કીચડ નથી થઈ. એનું કારણ આખું એ છે કે કીચડ એટલે ન થાય, હાવ જો સાફ કરી નાખી તો ખાડાય પડે. આ તે લે જો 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 ન્યા બાંધવા જાય છે લખણ ખોટો. હવે આપણે આને છૂટો કરી દઈ, બીજા બળદ મીડા આવવા એટલે ખોટા મારે, હવે કંઈ જવાનું નથી. હાવ તડકો નીકળી ગયો, થોડુંક હજી પાણી ભર્યું છે આપણે ખાડામાં, પણ બે દિવસથી ભારે હારો તડકો પાછો નીકળી ગયો છે. થોડોક હજી ખરાડ દે તો આ બધું સુકાઈ જાય કીચડ, બહાર વાળો કમ્પ્લીટ થઈ જાય અને થોડોક પાછો નવો પાલો આવી જાય. પાલ જોવો આપણે ત્યારે જ રાખ્યો હોય, તરત ક્યાંકથી ફોન આવે એટલે ભરી આવવાનું. એટલે ઘણા બધા આજુબાજુના ગામના ખેડૂતોનો ફૂલ સપોર્ટ છે. નવી માંડવી નીકળે એટલે તરત જ ફોન કરી દે કે ભાઈ ભરી જાવ એમ. આપણે ભરી આવી છીએ તાત્કાલિક, જે રીતનું મજૂરનું એડજસ્ટ થાય એ રીતે. આ વાળો તો સુકાઈ ગયો છે, ઓલા વાળામાં થોડી કીચડ છે પણ એ સુકાઈ જાય થોડુંક. અહીંયા કીચડ છે, વરસાદ બંધ થાય એટલે બધું રેડી થઈ જાય એવું લાગશે તો પાછું અહીં માટી પુરાણ કરી દેવું. બીમારે બધા જુઓ, હવે બે ઓપરેશન કરવાના છે આવતીકાલે, એક ગાયનું છે અને એક બળદનું છે કમોડીનું ઓપરેશન. આ ગાય હવે મળી છે ખાવા આપણે, વાંધો નથી. હવે બપોર પછી ગોળીમાં નાખીને ઊભી કરવી છે, થાય છે ઊભી એની મેળે પડખું ફરી જાય છે. તડકો એક નંબર નીકળી ગયો છે. જો બધા ધબધબાટી બોલાવે છે અંદર આતંકવાદી. હજી આપણે કપાસને એવું તમને બતાવું, મોલાજ પાણી બધાને કેમ છે. ખેડૂતના દીકરા તરીકે આપણે પૂછવું પડે, ફરજ આવે. આપણે તો નરવું નકોર છે, પણ અત્યારે પાણીનો ટાંકો ભરાય છે. ટાંકો ભરીને આપણે જાવી કપાસ બાજુ, બધું દેખાડું, કારણ કે એમાં ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા છાંટ્યા છે આપણે ગોપાલભાઈ સુતરિયાવાળા. તો મિત્રો આ છે આપણો કપાસ, જોવો તો કેવો છે કોમેન્ટ કરજો. બહુ ખાસ છે નહીં, પણ વગર ખર્ચાનો છે. આપણે આમાં કોઈ પણ જાતનો ખર્ચો કર્યો નથી, ફક્ત દેશી ખાતર નાખ્યું હતું. અને ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા છાંટ્યા છે. એક વખત આપણે લીંબુનું જૈવ રસાયણ છાંટ્યું છે. કેવો ફાલ છે જોવી, માપે મેળે છે હજી, બરાબર. હજી કંઈ બહુ મોટો છે નહીં, પણ આગળ પાછળ આગળ પાછળ વાવ્યો તો આપણે ઓરવીન બબે ત્રણ ત્રણ સાહ પીતા રોજ, એટલે એ પ્રમાણે આપણે વાવતા ગયા હતા બબે સાહ. દર વખતે આપણે કંઈ બહુ જામતો નથી, એટલે આ વખતે બે વડ ભેગી રાખી છે, તો આ વખતે સારો થયો, નકર તો મૂળ આવડો આવડો થાય છે, એટલે આ વખતે સારો થયો થોડોક. આ બધો મોટો છે, આગળ પાછળ વવાણો છે, આ પહેલાં વવાણો છે, એટલે આ મોટો છે. જુઓ ખંભે પૂગે એવડો થયો છે. હજી આમાં કંઈ ઓમ રોગ જીવાય છે નહીં, એકદમ મસ્ત છે. હા, આગળ વાવેલો છે કપાસ. જુઓ બે વળું ભેગી કરી, આમાં બે વળું ભેગી મળી જ થવા, પહેલાં વવાણો છે એટલે. અને હવે આપણે સોયાબી દેખાડી દઉં તમને. મગ વાવ્યા હતા, મગ આપણે પાકી ગયા ને અડદ પાકી ગયા, તો એ તો વાઢીને ખવડાવી દીધા. હવે મગ આમનામ ખાખરી ગયા વરસાદમાં ને વરસાદમાં. હવે કંઈ ખાધા જેવા છે નહીં, નકર એવું હતું કે ભાઈ ઈમાનને એને વાઢી વાઢીને ખવડાવશું. સોયાબી છે ઠીક ઠીક, જો કંઈ બહુ વણ છે નહીં, ઠીક ઠીક છે. હવે આમાંય આપણે કંઈ ખર્ચો કર્યો નથી દવા ખાતરનો કોઈ જાતનો. થોડુંક થોડુંક ખડ આ બાજુ લેવાઈ ગયું હતું, થોડુંક રહી ગયું છે, હવે ભલે રહ્યું, બીજું હું પાકી ગયું. ખડનો પ્રશ્ન તો બધાને છે જ, એટલે એ તો રહેવાનો જ છે. તો હાલો મિત્રો, મળ્યા. જય શ્રી રામ, જય ગૌ માતા.